નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 12 વાત કરી રહ્યા છીએ ખનિજ અને શક્તિના સંસાધનો. આપણે ઉર્જાના જે બિન પરંપરાગત સ્ત્રોત છે એને શીખવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એમાં સૌર ઉર્જાની વાત કરી, પવન ઉર્જાની વાત કરી. હવે આગળ જે ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોત છે એને શીખવા માટેનો પ્રયત્ન કરીએ. તેમાં સૌથી પહેલી વાત આવશે બાયોગેસ. અહીંયા ચિત્રની અંદર તમને મોટા મોટા બાયોગેસ પ્લાન્ટ દર્શાવવામાં આવ્યા છે. ઉર્જાનું બિન પરંપરાગત સ્ત્રોત છે. બાયોગેસ મળે શેમાંથી? ખેતરનો કચરો, નકામા કૃષિ પદાર્થો, ખાંડના કારખાના, એમાંથી જે શેરડીનો પિલાણ કામ થયા પછી જે નકામા ડૂચા કૂચા વધે એને પણ આની અંદર નાખવામાં આવે. છાણ, માનવ મળમૂત્ર, એ બધું આ બાયોગેસ પ્લાન્ટની અંદર નાખી દેવામાં આવે. એનો કોહવાટ થાય અને એમાંથી જે ગેસ મળે એને કહેવાય બાયોગેસ. એટલે ખેતરનો નકામો કચરો, નકામા કૃષિ પદાર્થો, શેરડીનું પિલાણ કામ કર્યા પછી એમાંથી વધતો ડૂચા, છાણ, માનવ મળમૂત્ર, એમાંથી જે ગેસ ઉત્પન્ન થાય એને કહેવાય બાયોગેસ. તો આની અંદર પુષ્કળ પ્રમાણમાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને બેક્ટેરિયાની મદદથી રાસાયણિક પ્રક્રિયા થાય એટલે મિથેન વાયુ છૂટો પડે. એ મિથેન વાયુને કહેવાય છે બાયોગેસ. દહનશીલ વાયુ છે. બાયોગેસ મેળવી લીધા પછી જે નકામો કચરો વધે એ શ્રેષ્ઠ પ્રકારનું કુદરતી ખાતર બને છે. ખેતરની અંદર એ નાખવામાં આવે. સજીવ ખેતીની અંદર એ ખાતરનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય, જેને ઓર્ગેનિક ખેતી પણ કહેવામાં આવે છે. તો બાયોગેસ એટલે ફાયદે પે ફાયદા, ડબલ ફાયદા છે. ગેસ પણ મળે છે અને કુદરતી ખાતર પણ મળે છે. તો બાયોગેસ અને ગોબર ગેસ એ બંનેમાં શું ફરક? તો કે ભાઈ ગોબર એટલે છાણ, માત્ર ને માત્ર છાણમાંથી જે ગેસ મળે છે એ ગોબર ગેસ કહેવાય. અને ખેતરનો કચરો, નકામા કૃષિ પદાર્થો, ખાંડના કારખાનાનો કચરો, છાણ, માનવ મળમૂત્ર, એમાંથી જે ગેસ મળે એને કહેવાય બાયોગેસ. બાયોગેસનો ઉપયોગ બળતણ મેળવવા માટે લાખો ટન લાકડું આપણે વાપરીએ છીએ. એ લાકડાને બચાવવું હશે તો બાયોગેસનો ઉપયોગ કરવો પડશે અથવા ગોબર ગેસનો ઉપયોગ કરવો પડશે. એટલે વૃક્ષોને કપાતા બચાવવા માટે, ગામડાની સ્વચ્છતામાં વધારો કરવા માટે બાયોગેસ અથવા ગોબર ગેસનો ઉપયોગ કરી શકાય. ગામડાની અંદર જઈએ એટલે જ્યાં ત્યાં ઉકરડા જોવા મળે, છાણના ઢગલા જોવા મળે. હવે ઉકરડા કરવા, છાણના ઢગલા કરવા, તો એ બધો જે કચરો છે એ ગોબર ગેસ પ્લાન્ટમાં નાખી દેવામાં આવે કે બાયોગેસ પ્લાન્ટમાં નાખી દેવામાં આવે તો એમાંથી ગેસ પણ મળશે, ગામડામાં ક્યાંય ઉકરડા જોવા નહીં મળે, ગામડાની અંદર સ્વચ્છતા વધી જશે, બીમારી ઓછી થઈ જશે અને વૃક્ષો પણ કપાતા બચી જશે. કારણ કે બાયોગેસ અને ગોબર ગેસ એનો રસોઈ કામ માટે પણ ઉપયોગ થઈ શકે છે, એટલે બળતણ માટે લાકડાની પણ જરૂર નહીં પડે. બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાત છે, ઉત્તર પ્રદેશ છે એ પહેલા નંબરે છે અને ગુજરાત છે એ બીજા નંબરે છે. હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ ધ્યાન રાખજો કે ભારતનો સૌથી મોટો અને આદર્શ સામૂહિક ગેસ પ્લાન્ટ ગુજરાતના સિદ્ધપુર તાલુકાના મેથાણ ગામની અંદર સ્થાપવામાં આવ્યો છે. સિદ્ધપુર તાલુકાનું મેથાણ ગામ. અમદાવાદના દસક્રોઈ તાલુકાના રુદાતલ અને બનાસકાંઠામાં દાંતીવાડા, કે જ્યાં કૃષિ યુનિવર્સિટી પણ છે, ત્યાં બાયોગેસ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. તો વ્યક્તિગત અને સામૂહિક રીતે બાયોગેસ પ્લાન્ટ સ્થાપી એનો ઉપયોગ વધારવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પછી વાત આવશે ભૂતાપીય ઉર્જા. ભૂતાપીય ઉર્જા એટલે પૃથ્વીના પેટાળમાંથી, ભૂગર્ભમાંથી પ્રાપ્ત થતી ઉર્જા. જો પૃથ્વી ઉપર જે પાણી છે, કોલ્ડ વોટર, એ પાણી ધીમે ધીમે જમીનની અંદર ઊંડે ઉતરે છે. તો જમીનની અંદર આ ઠંડુ પાણી છે એ જમીનની અંદર ઊંડે ઉતરે છે, લાવારસ સાથે એનો સંપર્ક થાય છે, એને કારણે એ પાણી છે એ ગરમ થાય છે, અતિશય હોટ થઈ જાય છે, એમાંથી સ્ટ્રીમ બને, વરાળ બને અને બહાર નીકળે છે. એમાંથી જે ઉર્જા ઉત્પન્ન થાય એને કહેવાય ભૂતાપીય ઉર્જા. બિન પરંપરાગત શક્તિનું સંસાધન છે, એટલે ભૂસંચલનની પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી વધારાની વરાળ છે એ સપાટી ઉપર આવે છે અને આ વરાળને નિયંત્રણમાં કરી અને એમાંથી જે ઉર્જા મેળવવામાં આવે એને કહેવાય ભૂતાપીય ઉર્જા. તો ભૂગર્ભની અંદર ઉતરેલું પાણી ભૂગર્ભની અંદર જે લાવારસ છે, મેગ્મા છે, એની સાથે સંપર્કમાં આવે એટલે એમાંથી વરાળ બને અને વરાળમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે એને કહેવાય ભૂતાપીય ઉર્જા.
તો એમાં ઉઠા ઝરા અને ઉઠા ફુવારા દ્વારા ભૂતાપીય ઉર્જા છે એ મેળવવામાં આવે છે. એને ગરમ પાણીના ઝરા અથવા ગરમ પાણીના ફુવારા પણ કહી શકાય છે. ગુજરાતની અંદર ઉનાઈ, લસુંદરા, ટુવા અને તુલસીશ્યામ ત્યાં ગરમ પાણીના ઝરા આવેલા છે, એટલે ગરમ પાણીના મોટા કુંડ આવેલા છે, પણ એમાંથી ભૂતાપીય ઉર્જા હજી ઉત્પન્ન થતી નથી. શક્યતાઓ છે. America, Iceland, New Zealand, Italy, Japan આ બધા વિશ્વના સમૃદ્ધ અને શક્તિશાળી દેશો એ ભૂતાપીય ઉર્જાનો ઉપયોગ વર્ષોથી આ કરે છે. ભારતમાં હિમાચલ પ્રદેશની અંદર મણિકરણ ખાતે ભૂતાપીય ઉર્જાની મદદથી એક નાનો વિદ્યુત પ્લાન્ટ ચલાવવામાં આવે છે. ભરતી ઉર્જા, સમુદ્રમાં જે ભરતી આવે છે, ભરતી અને ઓટની ક્રિયા જે થાય છે એમાંથી જે વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે એને ભરતી ઉર્જા કહેવાય છે. આપણને ખબર છે કે સૂર્ય અને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ અને ગુરુત્વાકર્ષણને કારણે ભરતી ઓટની ક્રિયા સતત અને સતત ચાલ્યા કરે છે. તો ભરતી હોય ત્યારે સમુદ્રનું પાણી કિનારા તરફ આવે છે, ઓટ હોય ત્યારે કિનારાથી દૂર જાય છે. તો સમુદ્રની અંદર ટર્બાઇન મશીનો ગોઠવેલા હોય છે. અહીંયા ચિત્રની અંદર આ ટર્બાઇન મશીનો છે એ સમુદ્રની અંદર ગોઠવેલા છે. એ ટર્બાઇન મશીનોની મદદથી ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે, એને કહેવાય છે ભરતી ઉર્જા. ટૂંકમાં સમુદ્રમાં ભરતી ઓટની ક્રિયા થાય એને કારણે સમુદ્રના પાણીમાંથી જે ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે એને કહેવાય ભરતી ઉર્જા. સૌથી પહેલા વહેલા 1966માં ફ્રાન્સ એણે ભરતી ઓટની મદદથી વીજળી ઉત્પન્ન કરવાની યોજના અમલમાં મૂકી હતી અને ભરતી ઉર્જા ઉત્પન્ન પણ કરી હતી. તો ભારતને પણ ઘણો બધો લાંબો દરિયા કિનારો મળ્યો છે, 7516 કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો, અને ભારતના દરિયા કિનારે પણ ભરતી ઓટની ક્રિયા થયા જ કરે છે. તો ભારત પાસે પણ ભરતી ઉર્જા ઉત્પન્ન કરવાની ઘણી બધી શક્યતાઓ છે. ગુજરાત વિદ્યુત બોર્ડ GEB એણે ખંભાતનો અખાત અને કચ્છના અખાતમાં અથવા જામનગરના કિનારે ભરતી ઉર્જાથી વિદ્યુત મેળવવા માટેનો એ સંશોધન કાર્યક્રમ હાથ ધર્યો છે. એટલે સંશોધન થઈ રહ્યું છે. ભવિષ્યની અંદર ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા પણ ભરતી ઉર્જા ઉત્પન્ન કરવામાં આવશે. તો અહીંયા સુધી આપણે અલગ અલગ પ્રકારના સંચાલન શક્તિના સાધનોની વાત કરી, બિન પરંપરાગત સ્ત્રોતની વાત કરી. આગળ પણ થોડું આપણે શીખવાનું બાકી છે, સમજી લેશું. નમસ્કાર.